ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મારફતે સમગ્ર ગુજરાતની અંદર શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ થાય, પાર્ટીની અંદર કરવાના થતા કાર્યક્રમો અને પાર્ટીનો વ્યાપ સર્વસ્પર્શી બને એના માટે પ્રદેશ કક્ષાએથી આપેલ સૂચના મુજબ આજે ધ્રાંગધ્રા મુકામે ધ્રાંગધ્રા ગ્રામ્ય અને ધ્રાંગધ્રા શહેર એનો અભ્યાસ વર્ગનું પ્રથમ સત્ર એ મેં લીધું છે. આજે આખો દિવસ એ કાર્યક્રમ ચાલવાના છે. ખાસ કરી અને ધ્રાંગધ્રા ગ્રામ્યમાં 33 શક્તિ કેન્દ્રના સંયોજકો અને ધ્રાંગધ્રા શહેરની અંદર 15 શક્તિ કેન્દ્રના સંયોજકો, 48 શક્તિ કેન્દ્રના સંયોજકો એનું પ્રશિક્ષણ થાય એના માટે આખો દિવસ એ અભ્યાસ વર્ગ થયો છે. અલગ અલગ વક્તાઓના માધ્યમથી અલગ અલગ સત્રની અંદર પાર્ટીની વિચારધારા લોકો સુધી પહોંચે અને પાર્ટી જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગર, રાજ્ય અને કેન્દ્ર સરકાર સુધી પાર્ટી સત્તામાં હોય, લોકોની અપેક્ષાઓ પાર્ટી પ્રત્યે હોય, ત્યારે દરેક વ્યક્તિને એને લાભાર્થીને એનો લાભ મળે, લોકોને એ સરકારના કામોનો લાભ મળે, એ દિશામાં પણ શક્તિ કેન્દ્રના સંયોજકો એ મધ્યસ્થી બને એના માટેનો આજનો આ અભ્યાસ વર્ગ ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળની અંદર રાખવામાં આવ્યો છે. આજે આખો દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે. અમારા 48 48 શક્તિ કેન્દ્રના સંયોજકો આમાં ઉપસ્થિત રહ્યા છે.